શિહોરી ખાતે શંકરપુરા ફીડરમાં વિદ્યુત બોર્ડની બેદરકારી આવી સામે. ઉંદરિયાવાસ રોડ ઉપર રાતના સમયે જીવતો વીજવાયર તૂટતા જાનહાનિ ટળી. વિદ્યુત બોર્ડ દ્વારા તાત્કાલિક ઝાડ કટિંગ કરવામાં આવે તેવી માંગ. ખેડૂતના ખેતરમાં વીજપોલ પણ નીચેથી ખંડેર થતા ભયનો માહોલ. યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે વિદ્યુત થાંભલો બદલી વીજ વાયરને રિપેરિંગ કરી શરૂ કરવાની કરાઈ માંગ. રિપોર્ટર અરવિંદસિંહ પટેસરિયા, કાંકરેજ.
અમરતભાઈ બળવંતભાઈના ખેતરમાં આ ધોબલાની અરજીઓ મેં ત્રણ આલેલ છે, છતાં કોઈ આવ્યું નથી. અને અમારે બાળ બચ્ચાને ખેતરમાં કામ કરતા હોય અને કોઈ આવવાનું જોખમ કોણ વજે છે? બોર્ડ લઈ શકશે? તથા ઝાડ કટિંગ કોઈ કરતું નથી, ઝાડે અંદર પહેરી જશે વાયરમાં. પછી આ કાલે રાતે આ વાયર તૂટ્યો એ હજી પણ બોર્ડવાળા કોઈ હમું કરવા આવ્યા નથી. આ જવાબદારી બધી કોની હોય? બોર્ડની હોય કે અમારી હોય? બોલો.